રાજ્યના કેબિનેટ મંત્રી મૂળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં મેઘપર સોનવડિયા ગામમાં ઉજવાયો શાળા પ્રવેશોત્સવ. બાળકો શિક્ષણ ક્ષેત્રે આગળ વધી દેશ, સમાજ અને પરિવારનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવતા મંત્રી. વિદ્યાર્થીઓ દ્વારા કૃતિઓ અને ગીત દ્વારા શિક્ષણ, કન્યા કેળવણી, પ્રાકૃતિક કૃષિ અને વૃક્ષોનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્ય સહિત જામનગર જિલ્લામાં પણ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે જામજોધપુર તાલુકાના મેઘપર અને સોનવડિયા ગામે જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મૂળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
મોટા વડિયા પ્રાથમિક શાળાના શાળા પ્રવેશ ઉત્સવ આપણો ઉત્સવ છે અને આ ઉત્સવને આજે આપણા રાજ્યમાં 21 વર્ષ પૂરા થયા. આ 21મો શાળા પ્રવેશ ઉત્સવ આપણે સૌ ઉજવી રહ્યા છીએ. તત્કાલીન મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં આ શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત કરાવી હતી, ત્યારથી લઈ અને આજ દી સુધી શાળા પ્રવેશ ઉત્સવ, કન્યા કેળવણી રથયાત્રાનો જે કાર્યક્રમ દર વર્ષે સ્કૂલ નિશાળ ખુલવાની હોય, વેકેશન ખુલે ત્યારે 3 દિવસનો આપણા રાજ્યમાં દરેક ગામોમાં, શહેરોમાં સરકારી શાળાઓ આ શાળા પ્રવેશ ઉત્સવ જ્યારે